નમસ્કાર મિત્રો, આપણે આજ વાત કરવાની છે ઓનલાઈન અરજી મોબાઈલ નંબર કેવી રીતે સુધાર કરવો એ વિશે. ઘણા ખેડૂત ભાઈઓ સેન્ટર સુધી જઈ શકતા નથી અથવા સમય નથી મળતો, એવા માટે આ ઓનલાઈન રીત ખૂબ જ ઉપયોગી છે. આ સુધીનો ભાગ તમારા કામનો લાગે તો એક નાની લાઈક કરી દેજો. પીએમ કિસાનમાં ઓનલાઈન મોબાઈલ નંબર કેવી રીતે સુધારવો? તો મિત્રો, પીએમ કિસાન માટે મોબાઈલમાં ગૂગલ ખોલો, લખો પીએમ કિસાન ઓફિશિયલ વેબસાઇટ. વેબસાઇટ ખુલ્યા પછી ફાર્મર કોર્નર પર ક્લિક કરો. ત્યાં અપડેટ મોબાઈલ નંબર વિકલ્પ પસંદ કરો. આ- આધાર નંબર દાખલ કરો. આધાર ઓટીપી આવશે. નવો નવો મોબાઈલ નંબર લ- નાખો, સબમિટ કરો. મિત્રો, થોડી જ મિનિટે અરજી સિસ્ટમ સેવ થઈ જશે. આધાર કાર્ડ માટે ઓનલાઈન મોબાઈલ નંબર સુધારો. મિત્રો, જો આધાર સાથે તમારો નંબર લિંક નથી તો યુઆઈડીએઆઈ ઓફિશિયલ વેબસાઇટ ખોલો, અપડેટ આધાર ઓનલાઈન વિકલ્પ પસંદ કરો, આધાર ના- નંબર નાખો, ઓટીપીથી લોગિન કરો, મોબાઈલ નંબર અપડેટ કરો, નવો નંબર દાખલ કરો અને રિક્વેસ્ટ સબમિટ કરો. થોડા દિવસ પછી આધાર સાથે નવો નંબર લિંક થઈ જશે. અહીં સુધીની માહિતી ઉપયોગી લાગી હોય જરૂર કરજો.
લાઈક
આવી સાચી માહિતી આગળ પણ મળતી રહેશે. ઓનલાઈન અરજી કરતી વખતે ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબતો. તો મિત્રો, ઓનલાઈન અરજી કે- કરતી વખતે કોઈ અજાણી વેબસાઇટ પર ન જશો. કોઈ કોઈને ઓટીપી ક્યારે ન આપશો. પૈસા માંગે તો તરત ઇનકાર કરશો. મિત્રો, યાદ રાખજો, સરકારી ઓનલાઈન પ્રક્રિયા સંપૂર્ણ મફત છે. ઓનલાઈનની અરજી સાચી રીતે કરશો તો સીએસસી જવાની જરૂર નથી અને સમય પણ બચી જાય છે. જો આ માહિતી થોડો પણ ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરશો અને બીજા ખેડૂત ભાઈઓ સુધી જરૂર પહોંચાડજો, તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.